सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटिशे. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? અત્યારના જો અગિયાર વાગી ગયા છે. જો મારી મમ્મી મારી થાળીનું decoration કરે છે. જો અમે એટલું મસ્ત કર્યું. જો આ હું મને મમ્મી
પાંદડા.
આ આજ અમારા સ્કૂલમાં થાળી decoration હતું, એટલે એટલે મારું હું રહ્યો છો, એટલે મારી મમ્મી થાળી decoration કરે છે. અને ધમુ શું કરશે? ધમુ
જો અમારા ડીશનો ફાઇનલ લુક રેડી થઈ ગયો છે અને મસ્ત મજાની થઈ ગઈ છે. હવે વાઈટું મૂકવાની રહી છે ખાલી. સરસ મજાના જો ગણપતિ, વૃક્ષ ને બધુંય મસ્ત થઈ ગયું ને. એટલે આ થોડુંક છે ને આ બાજુ હોય ને એવું લાગે છે મને. આને જરીક આમ અડાડી દે, બસ જરીક જરીક જ નોર્મલ. કેવું છે કેજો બધાય, કેવું બન્યું છે? મસ્ત આરતી decoration થઈ ગઈ છે. મસ્ત ફટાફટ ઝાડુ ને ગણપતિ ને બધુંય જો વાઈટું ને બધુંય મૂકી દીધું છે સરસ મજાનું. સરસ મજાની આરતી decoration થઈ ગઈ આપણી. આજે નીલને સ્કૂલમાં આરતીનો ઉત્સવ છે ને, તો ગયા વર્ષે દર વર્ષે આ એક ફંક્શન તો હું એને કરી જ દઉં આરતી decoration નું બધું. બીજું બધું કરું કે ન કરું પણ આ તો એક કરી જ દઉં. જો મસ્ત થઈ ગઈ શણગારાઈ ગઈ સરસ. બપોર બંને થઈ ગયું અને જો આજની ડીશ તો ફૂલ છે ને આ ડીશ તે પ્લેટ મેં તમને આગળ બતાવી હતી, એમાં નવી પ્લેટ જો આજે કાઢી છે. નવી પ્લેટમાં શાક છે, લાડવો છે ગણપતિને ધૈર્યો તો, ખમણ, રોટલી, બધી જ વસ્તુ છે અને પુલાવ ને એવું બનાવ્યું છે. અમારા મમ્મીની ફ્રેન્ડ જો જમવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો ઝાઝા દિવસે આવ્યા છે જમવા કા?
હા હો, જાજા દિવસે.
કેમ હાલે? સારું હાલે છે ને?
હો, હારું હો.
તે વાંધો નહીં, લ્યો હાલો ચલાવો તમ તારે જમવા મળો. મારી મમ્મી એ તે જો થાળી નથી લીધી, ડીશ લઈ લીધી.
તો ડીશમાં હાલે મારે તો.
મેં તમને દીધી હતી ને ઓલી નવી,
આ નાખી દે. ના, મારે ડીશમાં લો ચાલે.
ઈ નહીં, ઓલી હોત દીધી હતી, નથી લેવી.
ઈ નથી લેવી, આ હાલશે.
મમ્મીએ જો નાની લીધી છે. મરચાં ને ખમણ ને લાડવા ને એમાં એવું છે ગણપતિને લાડવા કર્યા જ નહોતા, પછી દસ દિવસમાં કીધું ગમે ત્યારે કરશું. આજ મહેમાન આવવાના હતા ને એટલે પછી આજે લાડવા બનાવી નાખ્યા. તો મસ્ત લાડવા ને બધું છે. ચાલો બધા જમવા, નહીંતર અમે તો હવે જમી જ લઈ. મોઢામાં પાણી આવી જાય ને એવી ડીશ છે આજે તો.
જો અમારા ઠેલા પેક થઈ ગયા છે અહીંયા, એક, બે અને ત્રણ. નીલની સ્કૂલ બેગ હોત.
આમાં પાણી પાણી દે તો
પાણી છે બેટા, હાલે છે થોડુંક પીવું હોય તો પી લે.
કઈ ઓલું નથી.
જો બેગ પેક કરી લીધી છે સરસ રીતે અને અમે જવાના છીએ મમ્મીના ઘરે, કેમ કે આઈટમ કરવા કંઈ ગયા નહોતા, એટલે અત્યારે મેં કીધું થોડાક દિવસ રોકાઈ આવી.
પોતાની આઈ
એટલે આઈટમ કરવા કંઈ ગયા નહોતા, તો પછી અત્યારે વિચાર્યું છે કે થોડાક દિવસ જઈ આવીએ. અને નીલની સ્કૂલ ત્યાં જ છે નજીક, તો ત્યાંથી તે નીલ જતો રહેશે સ્કૂલે. અને ભાભી નથી તો એની ગાડી પડી હોય એટલે મારે ટ્યુશનમાં આવવા જવામાં ગાડી લઈને સારું પડે, એટલે કંઈ બીજી પ્રોબ્લેમ છે નહીં. અને મમ્મીની સાડીઓને એવી થોડીક ખરીદીને એવું કરવું છે, તો મેં કીધું રોકાઈ જવાય ને બે કામ, તો રાત્રે જમીને જવાના છે. અત્યારે જવાની હતી પણ મેં કીધું અત્યારે થોડોક વરસાદનું વાતાવરણ હતું ને ઠેલા પેક થયા નહોતા, છોકરાઓ એટલે દવા તે બધું યાદ કરીને લેવું પડે. રોકાવું છે થોડાક દિવસ પણ તોય તે યાદ કરીને બધું નાખવું તો પડે ને. એટલે જો મસ્ત નીલની સ્કૂલ બેગ રેડી કરી લીધી છે, આમાં કપડાં છે. અને આ એક તો આખું છે ને મારે બેયનું બ્લેન્કેટનું જ થાય, એમાં દવા અને બ્લેન્કેટ જ છે. જો બે પોતપોતાને એક એક બ્લેન્કેટ લઈને સૂવે, એટલે એક તો મારે બ્લેન્કેટનો એ પાક્કું થાય. અને આમ પપ્પાના ઘર આમ નજીક જ છે, ખાલી પાંચ મિનિટનો જ રસ્તો છે, એટલે એ કંઈ પ્રોબ્લેમ છે નહીં. તો ચાલો હવે કપડાં સુકાઈ ગયા છે તો ઇસ્ત્રી કરી નાખું. અને પછી રસોઈમાં બપોરનું આજે તે લાડવા અને કઢી ને એવું થોડું ઘણું પડ્યું છે, તો હવે જોઈએ પછી શું બનાવીએ છીએ તે. જો મારી નીલની ડીશ ઘરે તો પાછી આવી ગઈ, પણ લંઘાઈ ગઈ છે. જો ગણપતિ ઝાડવું ને બધું લંઘાઈ ગયું. રસોઈ બની ગઈ છે, લાડવા વધ્યા છે થોડાક, ને અહીંયા રોટલી બની ગઈ છે. લાય, હાથ દુખે છે તો તને ક્યાં મેં કીધું તું તું લેજે, લાય મૂકી દે. જોતો ઊભો રહે તું. મસ્ત જો અહીંયા રોટલી બની ગઈ છે, શાક ને બધું બની ગયું છે. એમાં નીલભાઈ કરે છે અહીંયા છાપકામ, મસ્ત મજાનું. જો ધર્મભાઈ થોડીક વાર મોઢું બંધ કરી દ્યો ને, ધર્મભાઈ મોઢું બંધ કરી દ્યો ની.
ઘડીક વાર હલાવતો ને.
નીલસે નીચે વળાંક લેવાનો હતો. મારે ને અમારા બા બેઠા છે અહીંયા. હવે અમે જઈશ મામાના ઘરે, હોરવશે ને તમને
અમને ધમલા વગર નહીં હોવે, એમાં એમ કે આજ બેનપણી આવી છે ને તે હુવાણું નથી, થકાઈ ગયું છે.
તે હુઈ જવાય ને
એટલે એટલે બેઠી હતી બધું બેહાઈ ગયું ને આ જો કલર કરાવે જો.
છે. હા હા હા, બહુ હોરવશે કયો હમણાં નીરાજ થોડીક થોડાક દી.
ના રે ના, તો સૂનું સૂનું લાગશે કા ધમુ જામ કોણ?
એ ધમો
મારે આવું છે ભેગું,
એ એ આવ્યો પાછળ, ઊભો રહે તો મારી મારીને વયો જાય.
મારે મારે આવું છે મામાના ઘરે.
ઊભો રહે છે, ઊભો રહે છે તું.
નહીં, હું તો આવીશ. ગરોળી હું ગરોળી બે આવશું.
બાન લઈ જવા છે, બાન લઈ જવા છે,
હું ગરોળી બે, ગરોળી ને લેતી જાવીશ ને ધમલા ની લેતો જાવ, દાદા બધાને જવું છે.
નથી લઈ જવા?
એ બધાય આવશે ના રે ના.
અંધારું આમ જો ધર્મ કે તો અંધારું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે. અરે અરે, ઈ જો ટીપા પડે, ઉભું રહે ને કપડું દઉં. અમુક માણસ તો છે ને આમ જો કલર કરે ને તો હાથ ને લાદી ને બધાયને, પણ હાથ બતાય તો એકવાર હાથ બતાય, મારીશ તો હું હાથ બતાય ને અહીંયા ને પાછળ હજી ક્યાંક હતું. આમ જો બસ આ હાથ જો, આમ જો તો કલર કરે છે શું કરે છે ને કઈ ખબર નથી પડતી. અરે અરે પણ અહીંયા તે આમ જો ને અહીંયા કલર નો ઢગલો ને ઓ એ ઓલા એ બ્લુ આંગળી ગઈ.
તારી તારી
બોલ લૂસ ધમો, આ કપડું લઈ જલ્દી. આલે બેટા લૂસ ફટાફટ લે જલ્દી માં દીકો લૂછી નાખ. અરે બહુ ગંદુ થશે બધી. અહીંયા એક મસ્તીની વાત કહું. ચાલો જો દસ વાગી ગયા અને અમે આવી ગયા છીએ અહીંયા મામાના ઘરે અને મારો ભાઈ જો અહીં કામ કરે છે પાછળ અને નીલભાઈ એની હારે વાતો કરવા મંડાઈ ગયો છે.
અને આ હું લખ્યું છે લા લાભ શુભ.
લાભ શુભ લખ્યું છે બાએ દરવાજ.
પેલા શુભ લાભ આવે હવે.
ના ના બેટા, લાભ શુભ જ આવે.
શુભ લાભ આવે.
અમારા ધર્મભાઈ જો બારે વાતો કરવા મંડાઈ ગયા છે. કેમ છે મમ્મી પગને?
કરી ગયો તો
સારું છે હમણાં.
સારું છે? દવા છે કે એમને?
દવા નહીં હોય, કૌશિક લઈ આવ્યો છે ને મશીન.
ઠેક, મેં હમણાં જોયું જ ખરા ઓલું મસાજ ગન ઈ છે. હા હા, મમ્મીએ જોઈ શીંગ હુકવી છે.
હું શેક કરું,
એમ જ કરાય, શેકથી ને એનાથી હળવું રે, બીજું તો હું.
શેક ને મસાજ.
તો જો અમે અહીંયા પહોંચી ગયા છીએ, આમ રાખો આમ તો મોટું દેખાશે. અમે અહીંયા પહોંચી ગયા છીએ મામાના ઘરે અને મમ્મી જો પ્રોગ્રામ આવે છે કંઈક લાઈવ જોવે છે. કાંઈ નહીં, ચાલો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.